જૂની તરાહ પ્રમાણે આ શાળાની શરૂઆત થઈ. ત્યારબાદ સરકારની અંદર તરાહ બદલાઈ એટલે 1981થી ઉચ્ચતર માધ્યમિક વિભાગની શરૂઆત થઈ. એટલે 8, 9, 10 એ માધ્યમિક વિભાગ અને 11, 12 એ ઉચ્ચતર વિભાગ. આમ આ શાળાની વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ થકી આની શરૂઆત થઈ. આજે આ શાળાની અંદર વર્ષો સુધી વિવિધ શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ શાળામાંથી ભણીને નીકળ્યા છે. એવી જ રીતના યતીનભાઈ અહીંયા લગભગ 2016થી, પહેલો મહિનો, બરાબર ને? બીજો મહિનામાં હતા, 13/2/17 આપણી શાળાની અંદર એ નોકરીમાં જોડાયા. લગભગ 8એક વર્ષ જેટલો આ શાળાને એમને સેવાનો સમય આપ્યો છે અને જૂના શિક્ષક તરીકે એ એમના વતન તરફ જઈ રહ્યા છે, ત્યારે આ શાળામાંથી અત્યાર સુધી મોટા ભાગને શિક્ષકોને નિવૃત્ત થતા હોય, વય નિવૃત્ત થતા હોય એવા શિક્ષકોને વિદાય આપવાનો અવસર હતા. આજે ચાલુ નોકરી અને પોતાના વતન તરફની શાળાની અંદર, બીજી શાળાની અંદર નોકરી માં જવાથી એમને આપણે અહીંયાથી વિદાય આપી રહ્યા છીએ. એ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી જેમને આ જિલ્લાનું લગભગ 2 વર્ષ જેટલો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે પણ સફળ સુકાની તરીકે આ જિલ્લાની ચિંતા કરીને શિક્ષણને આગળ વધારવા માટે ખૂબ મહેનત કરી છે અને અત્યારે આપણી વચ્ચે ઈઆઈ તરીકે પણ ઉપસ્થિત છે એવા કૃષ્ણાબેન પાચાણીજી, યતીનભાઈના ધર્મપત્ની અને એમના દીકરા દીકરી, આજે આપણી શાળામાં અમારા સાથી તરીકે ક્લાર્કની ભૂમિકાની અંદર રંગપુર શાળા બંધ થઈ અને પછી આપણી શાળાની અંદર સેવા આપીને એ પણ વય નિવૃત્ત થયા હતા, એ પણ આજે આપણી વચ્ચે હાજર છે. એવા પરસોત્તમભાઈ, મારા સાથી શાળાના શિક્ષક મિત્રો નિલેશભાઈ, ભારતીબેન, સુનીતાબેન, આજના પ્રસંગમાં મારા ધર્મપત્ની પણ અહીંયા ઉપસ્થિત છે. આ સૌને હું અને નિલેશભાઈના પણ ધર્મપત્ની આજે આવ્યા છે કઈ, બરાબર ને? તો સૌને આ પ્રસંગે હું આવકારું છું. અને આમ તો 9 અને 10 હવે આપણી તરા બદલાયા પછી 9 અને 10 થઈ ગઈ છે માધ્યમિક, અને 11 12 બે થઈ ગઈ છે. એટલે દીકરા દીકરીઓ મારી જોડે 9મા 10માના 2 વર્ષ પૂરતા આવતા હોય છે, 11મા 12માના પણ દીકરા દીકરીઓ મારી પાસે 2 વર્ષ માટે આવતા હોય છે. અને એ શાળાની અંદર, આ શાળાની અંદર, આ ગામનો હું વતની હોઉં, આ શાળાની અંદર 11 12 ધોરણ હું પોતે અહીંયા ભણ્યો હોઉં અને 1991થી આ શાળાની અંદર નોકરી કરતો હોઉં, એટલે લગભગ 35 વર્ષ કરતા વધારે સમય આ શાળામાં મારા નોકરીના થયા. એ પહેલા અહીંયા વિદ્યાર્થી તરીકે તમારી જેમ અહીંયા શાળાની અંદર હું ભણ્યો પણ છું 11 12. એટલે ઘણા બધા અહીંયાથી મારા સાથી વિદ્યાર્થીઓ પણ આ કેમ્પસની અંદર, આ હું ભણતો ત્યારે 500 વિદ્યાર્થી 11 12ના એકલા જ આવતા હતા અને 4 વર્ગ હતા. વર્ષો સુધી વિદ્યાર્થીઓ અહીંયા ભણીને ગયા. દૂર દૂરથી વિદ્યાર્થીઓ અહીંયા કવાંટ, પાવી જેતપુર, જાંબુઘોડા સુધીના વિદ્યાર્થીઓ આ શાળાની અંદર ભણીને ગયા છે. સાથે કેટલો સ્ટાફ આ શાળાની અંદરથી એમની સેવાઓ વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થઈને ગયા છે. તો આજના પ્રસંગે વિશેષ એટલું જ કહીશ કે 8 વર્ષ જેટલો સમય અમારી જોડે સેવા કરવાનો અને સાથી તરીકે કામ કરવાનો જે અવસર પ્રાપ્ત યતીનભાઈ થકી થયો છે, એટલે હંમેશા એમના સ્વભાવ પ્રમાણે, આમ તો સિનિયોરિટી આટલી મોટી હોય એટલે સ્વાભાવિક છે કે હું કોઈ કામ કહું એટલે ક્યારેય ના ના હોય, પણ સાથે મળીને હંમેશા વર્ષો સુધી બધા જ જોડે કામ કરવાનો સ્વભાવ રહ્યો છે. એ એમની સાથે પણ આટલા વર્ષ સુધી સાથી.